આપણે એક બાઇક લાવ્યું તો સારું હતું.
બાઈક લેવા તો હેડ્યા હતા.
આપણે હેડતું જવું પડે, હેડતું આવવું પડે આપણે.
અને એમાં હવે પેલો ઉનાળા આ વિવાહ ઢુકડા આયા, ખબર છે ને?
ઓવે.
પછી જોઈનમાં જવાનું હોય તો જીઓ ગાડી એમ જાય લ્યા.
હા હા હા.
આપણે બે નોખા બાઇક લઈને ના જ તો બધાને લાગે કે જોઈનમાં બાઇક લઈને આયા છે. તો બાઇક તો એવું લાવવું હોય ને તો કોઈને જોયું જ ના હોય.
ઓવે. તે આમ જ કહું તને.
હો, કેટલા જા પાટણ જા કે જા?
હા, પાટણ છે, પાટણ પાટણ.
કેટલી બજેટમાં લાવી દે?
હા
કેટલી બજેટમાં લાવશે? 45,000 કે?
હા, એટલામાં લાવી ગયા.
હા, 45.5 લાવો.
હવ. હા હા.
અને કેવું લાવવા? બ્લેક બ્લેક કોળો એવું
ઓવે ઓવે. કોળો કોળો કોળો. હા
બાઇક એવું લાવો ને કે આખા ગામમાં કોઈને જોઈ ના હોય. ઉવે.
હા, એવું
હો, કોઈ ગામમાં બાઇક જ ના હોય એવું.
એવું લાવવું.
ગટુજી, ચો હેડ્યા મુકોજી બે?
હાય, શકન કર્યા, શકન કર્યા.
લ્યો.
તો તમે શિખર વાડા પડો છો, અમારે એક તો હારા કોમમાં જાતા હોય ને.
એવું છે એમ?
ઉવે,
એટલે હેડ્યા ખાલી પૂછું જ છું.
જાવું છે પાટણ.
પણ એવું તો પૂછવાના આવે તમે, અમે હારા કોમે જાતા હોય ને
હારો હાર દોડો.
જજો રે.
તાણી પૂછી છે આપણે.
પાટણ
ઉવે,
ઓવે.
કેમ? શું કામે?
હા.
શું કામે જાવું પાટણ?
બધા લાવી રહ્યા, હવે અમે નહીં લાવો.
શું લાવવું હે તમારો વળી હવે? સાયકલ તો
અલા ના લ્યા, કાલે થોડી નાખો
બાઈક? તો એમ
ઓવે ઓવે.
બાઈક.
એમ ફાટક મોઢેથી બાઈક લેવું એમ શું એવું છે?
ઓ તો બાઈક લાવવું ને.
તમારે નોખું ભેગું
ઉવે, એમ ભેગું ભાગવું
ભેગું ભેગું લાવવું.
પાટણ લે આવે તો આપણે ત્યાં રહો. બાઈક તો મારે
એટલે તાપના હેડે ના, એટલે બાઈક લેવા દો. આજ હેડ છે, પછી આખી જિંદગી બાઈક ઉપર બેસી હેડ
બાઈક તમારે લેવું છે એમ ને?
ઓવે
લેવું જ છે તારે.
તો મારે જોડે બે છે, મારે આલું એક.
લેવું છે. હા
હમણાં એક નવું લાવ્યો કે
હા.
ઉવે,
એમાં જૂનો પડી પડી કાટ ખાઈ જાય, એના કરતા કીધું જે 25 રૂપિયા ઉભા થાય આલી આવું.
એવું.
હું કઈ 45.
હા હા.
તો આ બાઈક જૂનું છે, 10,000 20,000માં પડશે અને બીજા પૈસા એનું પેટ્રોલ નાખાવશે.
હાવ.
લે હેડો. બાઈક કયો હોય
આજ તો આપણે ઘરે જ પડ્યું છે.
એવું છે.
ક્યારે છે?
હા
લે હેડો તો, લે હેડો ક્યારે? હેડો, અમારે જાવું નહીં.
હા,
એટલે બાઈક આમ સારું છે ને પછી
એટલે કમ્પ્લેટ કમ્પ્લેટ બ્લેક ઘોડો તાણે.
બસ તારે બીજું તો શું જોવે? બાઈક કયો છે હવે?
આ પડ્યું ને, આ પડ્યું જો ભાઈ.
હા. આજે
હે, હારું બાઈક હે
હા હા હા, અરે મસ્ત બાઈક છે.
હું કઈ લાગે છે મારું છે જબરું.
લાગે સારું છે.
ઓય, હારામ પટાવો લઈને જતા રહો.
ઓવે ઓવે.
હે, કોણ બધું કમ્પ્લીટ છે મારું, લાઈટો બાઈટો
હા, બધું કમ્પ્લીટ છે, પણ અમે શું છે ખબર હે?
પણ કોક અલગ લાગે.
અલગ કમ્પ્લીટ જ છે, કોને લાગતું. પણ વાત આપણો મારે શું હોય ખબર હે?
ના ના, અલગ લાગે. હે,
પૈસા થોડા ખર્ચો હતો કે તે મારે 12,000 રૂપિયા જગ્યાએ હાલવા હતા કે બાઈક વેચી મારું રડું અમે ત્યાં.
તો કિંમત 12,000.
હા, 12,000.
હું કઈ પૈસા લાવજો.
હા. પૈસા
ઓમ આવો
લ્યો પૈસા.
મેળા આવી ગયો. પેલું 45 પડે, નારી 12માં પડ્યું.
ઓવે.
મતલબ 1000, 12,000,
12,000 તો અમે તો ઘણું.
3,000, 4,000, 5,000 ચાલશે. બધા આન દો.
ઓવે.
લ્યો, લ્યો.
અને વાત કહું, આમ તો હું ના આલું, પણ આ તો મારો ખર્ચો હોય ને એટલે. અને હાસો દઉં દશી ના કરતા, સાકરી કરજો પાછા.
આ સારના પુળા લાઈન નાખું, પોણી પાવ આખરી તો વન ત્રણ ટક પોણી પાયો હું.
એ ગટુજી, પડતા ખાવા તમે.
એટલે તમે પાસે રાખો. હે, પૈસા લાયા હતા 45,000 રૂપિયા.
એટલા લઈને આવ્યા પૈસા તમે 45 લાયા હતા એમ નહીં? હારો વાંધો નહીં, આપણે તો બહાર આવી ગયા. તમે તાર લઈ જઓ. અને સાલું સાલું ને હોય ને હોય નહીં ઓય શું ખબર હે?
બાઈક સારું કરવું હે. કેમ લે એમને તો ચો લઈને જતા નહીં ઓછું હે કેજો.
આવો, આ તો બાઈક આલું હતું.
હવે કોણ છે? એવું છે?
એ ભાઈ હાકો આવો.
હા ભાઈ યાર, કેવું પડે યાર.
શું એવું હોય એમ કહો તમે મને એમ કહો કે બાઈક હોય ચમ ચાલુ કરવાનું નહીં.
ઓય ભમરા મજ આડ્યું હોય ને તે ધુવાળો આવે ને તે ભમરા ઉડી તો બધાને કરડી.
ધુમાડો કાઢે ને તો ગોમમાં થઈને બધાને ધુમાડો ધુમાડો જ કરવા છે.
હા,
અમે ઘરે આ અમે ડાડા કોઈને દેખાત ના એવું કરવું હોય, ધુમાડો ધુમાડો કરી દેવો હોય.
ઓએ
અને તમે કેમ હાજા હમ હતા ના સહમાં બેન આયા છો?
અલ્યા મોટો ઉતરા મોટો.
ત્યાં
હા બાપડા ભાઈ,
નહીં ખબર તમને?
ના ખબર નથી મને.
અને વોચ નાખી નવી.
ઓવે ઓવે, લોખંડની નાખી, લોખંડની.
હા મોચ્યો
હા,
ઓવે
લોખંડ હશે ભાઈ, આપણને શી ખબર પડે.
હા,
અરે બધું જે હોય પાર પડ્યું. આ તમારે જે છે એ લઈને જવાનું કરો હડો.
આ બાઈક
પણ
હું તો લઈ જા.
લઈને હેડું.
હું તમારા ફાઈન આવતો હતો.
છે વળી
અલ્યા પૈસા તમે, હું ચાંદનો તમારા ફાઈન માગું ખબર છે? તમે ચાંદના હાલતા જ નહીં પૈસા.
બલાજી તમારું
હા,
એ યાર
નામ
મારું નામ એ જ બલોજી.
એટલે તેમ ચમ કીધું હશે બલોજી, તમારું મોઢું એવું છે ને તેમ બલો.
હે એવું
ઓવે
લ્યો તાર આપણે તો શું હોય ગીજા અમે મેળવા નહીં.
હા હો.
ઓથી લઈને બાઈક વેચીને હોય.
હવે આ બાઈક કેવું છે એમ કહેજો ખાલી.
હા, શું ખાવા વળી?
બાઈક
બાઈક જુઓ.
બાઈક રેડી
હા,
12,000માં રાખ્યું.
કમ્પ્લીટ.
હા હે, કેવું બાઈક છે આપણે?
આમાં ખબર નહીં પડતી, પણ તમે જુઓ,
અમન જો અમન બાઇકમાં શું ખબર પડે ખબર છે? હે આમ તાકો ભાઈ, અમન બાઇકમાં શું ખબર પડે? આ રિવર્સ ચાલતે પોઈન્ટ પાડીને સારું કરીને ખાલી ગેડ પાડીને હેડવાનું, બીજું કોઈ ખબર પડતી નહીં.
બસ બીજું કોઈ આવડતું નહીં.
લે વાપડો, હું જાઉં, મારું ઊંઘું છે.
હા હા કોઈ વાંધો નહીં.
હે
બાઇકમાં એન્જિન જ નહીં. આ મૂર્ખા નહીં બધાય.
હા
હા, તમે છૂટા તમે છૂટા કેમ
તમે જાવ હે
હવે તાણ
એટલે આ એન્જિન તો મિલ્યું,
હા તમે એન્જિન
શું એન્જિન ગટુજી?
આ એન્જિન જઈ ગયું.
ના ના વહેલા દૂધ ભરે ના બીજું કમ્પ્લીટ હોય.
બાઈક તો ઊભું હે,
એ બાઇક તો ઊભું હે, એન્જિન ચો જ્યું હે?
એન્જિન તો જીવ.
હે તો હા
ઈરું એન્જિન ના કહેવાય. એન્જિન કેવું ક્યાં ખબર છે? આ જે સાલું છે ને સાલું, ઈરું એન્જિન કે આ એન્જિન આવે હેઠળ.
અમાર તો એન્જિન હોય કે ના હોય, અમાર તો બાઇક આવી બસ.
હા હા,
તાણ તમારે શું ફેર પડવાના?
હા ચાલુ તો ના બાપા, ભમરા ઉડી
ચાલુ કરો પણ. ના ના કરો.
એમ નહીં વાપરો, તમારે હેડવું ના પડે બસ, આપણે બીજું શું?
હા ભમરા ઉડી હોય
એટલે હેડવું પડશે.
ના હેડવું પડે યાર,
એટલે પડશે જ તાન, તમે જુઓ.
પડશે.
હે ગાટોજી, તમને એટલે જ નહીં ખબર પડતી?
હે
ચાંદનો કહું છું કે એન્જિન નહીં, એન્જિન નહીં.
શું મન શું ના ખબર પડે? ખબર તો તને પડતી. આ હાલ મોચા ઉતર્યા ને હવે શું કેવરાવો, કશું દેખાતું નહીં, રડા બચ બચ કરો હો.
ઓવે, આ ચશ્મા પહેરીને આઈ ગયા છે, દેખાતું નહીં હોય.
બાઈક નવું હોય ને તો ખોસા કાઢ કાઢ કરે બસ.
તાણી
કોઈ નહીં, લઈ જાઓ, બીજું શું.
તો લઈ જ જા કે.
લઈ જા તાન લેવા.
પાછા.
આ નહીં લઈ જતા.
લેવા આયા લઈ જા, તમને નહીં ખટાતો અમે લઈ બાઈક.
ના ના, લઈ દો.
તારે પછી હાલ દોરવું પડશે.
હા હા, દોરી દો. ના ના, તમને ના કીધું, આ મધ બેઠું પ્રોબ્લેમ હીરા, બીજો કોઈ નહીં.
એવું છે?
હવે ઉડે તો ભભરા કરી.
આ જોઈ કહું છું, ચાલુ કરો.
એ અરે, આ તમા વાન ચોક હારા દવાખાને લઈ જાય ને ઓપરેશન ફેર ઓપરેશન કરાવો એટલે મુકાજી વળતું કરો.
તો વધારે તાન જો.
હા, આવજો ને, આવો બીજો બાઈક હોય ને તો એ કહેજો, અમે લઈ જા.
લઈને હેડ્યા છે પણ હમણાં પાછા દબાના છે, જો તાણે.
જો તમે ઓપરેશન કરાવજો, સારું જો.
આવીને આવી ઊભી તો કેટલી આવી છે? એન્જિન નહીં, સોપડી ના માજી તો 12,000 રૂપિયા આલી હેજે વેજે આલીને જતા રહ્યા. આપણે શું વાંધો હે? આપણે તો ભલા નાલો અંદર આલા પરા એવડે દવા દો.
એ ગટુજી.
હા.
ઓય ચાલુ નહીં કરું?
ના ના, આ વખત ચોક મધ હોય તો ભમરામાં ચીડા થાય એમ કરતી હવે ઓમે ઓમે લીધું ને લીધું એમ કરતી આ થોડું હાજરો જઈને ચાલુ કરશે, પણ એ ઘેર જઈને કરશે ચાલુ તો પણ વધારે લોડ ના પડ્યો.
ઓવે ઓવે.
આમ આપણે બાઇક લેવા જતા હતા તો આપણે બે હેડતા હતા અને બે જણા હતા અને અમે તો વધી ગયા, વજન વધી ગયો ને ત્રણ જણા થઈ જાય ને અમે ધક્કો મારવો પડે.
તો હામો ધક્કો મારવો પડે આ તો.
એ મારા વિડીયો બનાવ, મારા વિડીયો બનાવ ને, કોંગ્રેચ્યુલેશન સ્ટેટસ લખીને પેલું શું કહે છે? સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે.
લેડો. હા ગટુજી.
હા.
આપણે બે જણા 12,000 રૂપિયા આલ્યા.
હા.
તો તમે હેડતા હેડ આપણે.
ઈ તો વાત છોડો.
હા.
પણ બાયક સારું મળ્યું. હવે ગીત ગો કે તમે એક ગીત ગો કે?
હા? ના ના.
બાયક આવી રહ્યો, ગીત ગો.
શું ગીત ગાવું?
જી.
ના, મને ઓછું ફાવે ગટુજી. ગાવામાં મને ઓછું ફાવે.
અરે તમારે તો જિંદગીમાં ધૂળ પડી છે, કેટલે કેમ પોકશે આપણે?
તાર હું તો થાકી ગયો.
ઓમ મુકાજી, એ મુકાજી, ગમે એ કરો, નવું લેવા જાવ ને તો આવું બાયક ના મળો આપણે હો.
ધક્કો મારી ઓવે.
બાદરજી બાપડા હારા છે તે બાયક હારું મળાયું છે. પણ હવે ચાલુ કરશે?
સારું
ના ના, હવે થોડા હારું ભમરા મત પેલું થાય ને.
ઓવે.
કે
તુવાળો દાડો છે ને, એ તુવાળો કહેતા હતા.
તમારે એમ કેટલું ઘાટું છે બાયક?
કાટું છે એમ તો.
એ પણ વન ચાવી જ નહીં.
હા?
વન ચાવી જ નહીં, પણ આપણે શું કીક આલી છે ને? કીક મારજો એક દોની. અરે આ બીરેક છે, બીરેક છે.
પણ હું કીધું આઈ કિક છે તાન. કિક. ઓ તાન.
બરાબર.
હા.
Kick kick.
શું કરો આવું?
હારી.
આ તો હા.
મુકાજી. 12,000 ખર્ચ્યા તો અમાર દસે તો ઊંઘ આવે.
ઓવે, હું ધક્કો મારી મારીને થાકી ગયો.
હા.
પેટ્રોલ પટી ગયું શું? ના ના.
તારું ભલું થાય, પેટ્રોલ ચોત પટે અમાર.
તો?
હાલ બાઇક નવું લઈને આયા અંકી.
નવું લાયા.
પેટ્રોલ પટી ગયું. ભમરાડું શું બોલો યાર તમે?
નવ લાખ?
નવ છે એમ?
ઉવે, નવું જ છે તાર.
લાગે જ છે નવું એકદમ.
લાગે જ કે તાર નવું લાવ્યું છે.
એક ઓટો આલજો.
ઓય 12 મહિના ઓય આખી જિંદગી હેડે એમ કાઢીને તમને જો વાટા હાલતા હશે.
તો તમે કેમ વગર ઊભા હો તાણ?
હા.
કેમ હોય ઊભા હો?
તાવ લાગતો તો.
લે, આ બાઇકમાં હળિયો લગાવેલા.
એ અમારે તો બાઇકમાં ગમે લગાવેલું ઓય, નવું લાવ્યું.
નવું લાવ્યું? કોના બાજુ લાવ્યું તે?
એ તો એક ભાઈ જોડે લાવ્યું.
તો ઉભા ચમ હેડો હવે.
ચમ?
સારું કરીને જાય.
સારું હાલ નહીં કરવાનું.
ચો.
એ ભયા ના પાડી. એ સારું ના કરતા ના કહો, ભમરામાં બેઠું ને એ ધુમાડાના કારણે ઉડીને આવશે.
ભમરા તો ઉડેલા જ છે.
ભમરા જો ઉડાય બાબા, હે જો ઉડાય.
ચોકન.
પણ અમે એન્જિન તો છે જ નહીં.
હા, હઠ તારું ભલું થાય, અમો વાળે એન્જિન આવે.
એન્જિન વગર બાઈક ના ઉપડતા ને, એન્જિન તો હોય જ કે.
હા, તારે પેલો ચશ્મેસ આવ્યો તો ચશ્મેસ એ એમ કહેતો હતો કે એન્જિન નહીં, અને આ એમ કે એન્જિન નહીં.
એન્જિન નહીં તો જીત્યો તને.
એ મુકાજી.
હા, બોલો.
પેલા બલોજી રહ્યા, એને મોતિયા ઉતરાયેલા હતા તોય એમ કહેતા હતા કે એન્જિન ખરાબ, એન્જિન નહીં. અને ઓન તો આ મોતિયા નહીં ઉતરાયેલા તોય એમ કહે કે એન્જિન નહીં.
ઓવા
તો હવે હાસુ શું છે?
તો તો ઓછો હાજી છે એમ તો. ચશ્મા નહીં પહેરી.
એ આગેવાન.
હા.
એ એન્જિન કોમ આવે?
એન્જિન વગર તો બાઈક હેડે જ ના, ચાલુ જ ના થાય.
કોઈ નહીં, ચાલુ નહીં થાય, ધુમાડો તો કાઢશે કે.
હા.
પણ ધુવાડી જ નહીં.
વાળવી નહીં.
તો પેલા બાદરજી એમ કહેતા હતા કે ધુમાડો કાઢશે ને તો આખા ગામમાં કોઈ નહીં દેખાય.
હા. પણ ધુવાડી આમ ધુવાડી દેખાય તમને જો વગર?
કે તેમાં ભમરા કે ઉડી?
પણ ધુમાડો આવીને નહીં વેટાઈ ગયો છે.
હા ગટુજી.
હા.
ધુવાડી ધુવાડી, પણ અમે તો કીકે નહીં ચાલુ કરવાની.
હા.
તમે ચાલુ જ ના કરશો.
પણ એવું તો અમને તો ખબર પડે.
અમને તો ખાલી શું ખબર પડે ખબર હે?
હા.
ઓમ ચાવી ભમાવાની ઓમ.
અમે નહીં.
કિક મારી ને ઓમ રીસ આ લઈ ખાલી.
બસ, અને ઘેર પાડતા આવડે.
તમે છેતરાઈ ગયા હો.
શેતર નતા.
એટલે બાઈક કોના બાજુ લાવી તમે?
વાટ હતી બાદરજી ખેતરમાં.
બાદરજી બાજુ લાવી એમ?
ઓવે.
ઓહો, બાદરજી તમે છેતરી ગયા.
એમ તો એક ભાઈ આ હતા ચશ્મેશ કે એન્જિન નહીં.
હા. નહીં.
પણ એને મોતિયા ઉતરાયેલા હતા કે કીધું વન નહીં દેખાતું હોય પીછા.
તો તમારો અમે તમે ખર્ચો 8-10 હજાર ખર્ચો કરવો પડશે.
એ મુકાજી.
હા.
અરે 12,000 નું બાઇક લાવ્યું અને એમાં 10,000 નું એન્જિન કી હતો, તો 12 ને 10 22 45,000 રૂપિયા કરતી બાઇક નવું લાવ્યો ને તો સારું હતું.
ઓવે. તો હારું, હું કહેતો કીધું હાડો પાટણ.
પાટણ ના જો.
તમે
હા.
તો હવે આ તો બાઇક કેવી રીતે હેડશે અમારે?
આ તો ના હેડે, હવે તમારે ગેરેજે હમું કરાવવા લઈ જવું પડશે.
એવું?
હમું.
ઓવે.
તો આપણે મફત કરેલ છે ને.
મફત નહીં કીધું તમને ના, 8-10 હજાર જેવો ખર્ચો ગણી દેવાનો.
22 8 10 45.
બાઈક કેટલા લાયા તમે હારી?
12,000.
12,000.
12 12 ને 10 હજાર ગણી દેવાના એટલે 22 બરોબર છે. આમ તો 22 તો સાદું બાઈક 22 માં આવે, અમે એન્જિન બેન્જિન નાખાય એટલે એટલો ખર્ચો થાય ને હરખું હરખું થઈ રહે.
પેલા કીધું અમે તો નવ ના લાવો તમારે.
બીજું ના લેતા હો.
પેલા પણ અમને તો ખબર હતી કે તમે બાઈક લેવા દો.
શું કરશો વાનું તો હવે આગળ?
પણ તો હવે હા.
હા.
હવે ગેરેજ છે તમારે, એ લઈ જવું પડશે.
ચોકણ?
ભરતા નહીં એ.
એ ભરતા નહીં જાવું.
કેમ?
ના, એ તો વાયદા કરાવે છે.
અરે
હમું જ નહીં કરી હાલતો હડ.
એટલે આ ઈ ભર્યો ને કરતા ને તો બાઇક મેલું નહીં. હમણાં મારા કાકાનો છોકરો જોયો હતો ને તે મહિનો બાઇક રાખ્યું, પૈસા દીધા અને એમાં એન્જિન ઘાટી એન્જિન વગરનું બાઇક આલ્યું લ્યો. આવું ને આવું હશે કદાચ.
હા, આવું હોય તાણી.
તો અમને તો હવે નહીં પડતી ખબર.
આમાં તો ખબર પડતી નહીં, પણ આવું ને આવું હોય શું ખબર હોય?
પણ એને તો બાઇક નહીં ચાલુ, બીજી ગેરેજ હોય તો કો.
તો છે બીજી એક સારી ગેરેજ એનથી. તો હું એમ કરો, તમે અત્યારે બાઈક ઘેર લઈ દો, કાલ વહેલા મને ફોન કરજો તમે, હું તમારા હારે આવીને બાઈક હમું કરવા બાજુમાં ઉભો રહીશ.
કાલ બાઇક તમારે કટ ટુકડું હોય ત્યાં આગળ મેલ દો, નક્કી હેડતા અમે ચાણ દા. હા.
હા, તો બાઇક તો હું હાલ અમારી ઈમેલ વહેલા તમે આવી જાજો, આપણે લઈને બરોબર તા.
ખાલી કોઈ ચોરી ના કર નાખે.
ચોરી કરે હવે શું હજુ સમય, હવે ચોરી કરશે.
હાર હડો. શું એવું?
તમે નહીં કહેતો
હાડો તાન મુકાજી, નવું નવું બાઇક લા, કોંગ્રેચ્યુલેશન પાછું સ્ટેટસ ડિલીટ મારી દેજો સડાયું હોય તો.
હારું મારી લે હડો.
વહેલા આવજો તમે.
હા, પેલા આવી જા અમે.
વહેલા.
અને
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.